નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના સંતરામપુર ખાતે ગણેશ વિસર્જન કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા શિક્ષકો માટે એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. શિક્ષક દિન નિમિત્તે રાજ્ય સરકારે શ્રેષ્ઠ શિક્ષકોને ભેટ આપતા રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનાર શિક્ષકોને ગુજરાતની તમામ એસટી બસોમાં આજીવન નિઃશુલ્ક મુસાફરી કરવાની સુવિધા મળશે. આ યોજનામાં હાલમાં નવસો સત્તાવન શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં જે પણ શિક્ષકોને આ એવોર્ડ મળશે તેમને પણ આ લાભ મળતો રહેશે. આ સુવિધાથી ગુજરાતના શિક્ષકો રાજ્યમાં તેમજ અન્ય રાજ્યોમાંથી જતી એસટી બસોમાં મફત મુસાફરી કરી શકશે.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં અને પ્રદેશમાં ગણપતિ દાદાનું વિસર્જન થઈ રહ્યું છે અને એવા સમયે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે એક મોટો નિર્ણય જે કર્યો છે કે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મેળવનારા શિક્ષકોને રાજ્ય સરકારની શિક્ષક દિન નિમિત્તે ભેટ આપી છે. મુખ્યમંત્રી શ્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સમક્ષ આપણા ગુજરાત રાજ્ય એવોર્ડી teacher ફેડરેશને જે રજૂઆત કરી હતી કે જે પેલા એસટી નિગમની જે બસોમાં એમને મફત જે મુસાફરીની જે સુવિધા હતી એ માત્ર જીસીઆરટીની લોકલ, એક્સપ્રેસ અને ગુજર સેવા ત્રણ બસોમાં જ એમને સેવા મળતી હતી. પણ આ નિર્ણયથી હાલમાં આપણી જે બસો ચાલે છે, બસ સ્લીપર છે, સ્લીપર વોલ્વો છે, ડબલ ડેકર બસ છે, એસી બસ છે, ઇલેક્ટ્રોનિકલ ઇલેક્ટ્રિકલ બસ છે અને હાલમાં જે નવી વ્યવસ્થા થઈ છે ટુ બાય ટુ લક્ઝરી બસની, એ ગુજરાત રાજ્યની તમામ બસો જીએસઆરટીસીની જે સેવા ચાલે છે એ રાજ્યમાં અને રાજ્ય બહાર જે જાય છે તે તમામ મારા ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મેળવનાર તમામ શિક્ષક બંધુ ભગિનીને આ સેવાનો લાભ મળશે. સાથે સાથે ફેડરેશને અમારી પાસે પણ રજૂઆત કરી હતી. માન્ય નાણામંત્રી શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આ યશસ્વી નિર્ણય થયો છે. ગુજરાત રાજ્યના તમામ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્ર કક્ષાએ જે શ્રેષ્ઠ એવોર્ડ મેળવનાર તમામ શિક્ષકોને હું શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે માનનીય મુખ્યમંત્રી સાહેબનો આ જે સ્તુત્ય નિર્ણય લીધો છે, જે વર્ષો જૂની એમની જે માંગ હતી એ પૂર્ણ કરી છે, એટલે સાહેબનો પણ આભાર માનું છું અને તમામ શિક્ષકોને મારી ઢેર સારી શુભકામનાઓ પાઠવું છું.